Good morning everyone, હું છું sanketpatel અને આજે આપણે ભણીશું ધોરણ દસનું વિજ્ઞાન. વિજ્ઞાનનો પાઠ નંબર ત્રણનો આપણો આ ભાગ બે છે. આની અંદર આપણે ધાતુઓના રાસાયણિક ગુણધર્મોની વાત કરવાની છે. ધાતુઓના રાસાયણિક ગુણધર્મો ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે અને આજે છે ટોપિક એ આખું સળંગ આપણને નહીં પૂછાય. એમાંથી અમુક અમુક ટોપિક એવા છે કે જેમ કે ઉભયગુણી ઓક્સાઇડ હોય અથવા તો ધાતુઓની ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા લખવાની હોય, આ રીતના એના પ્રશ્નો પૂછાતા હોય છે. આપણે શરૂઆત કરીએ કે જ્યારે ધાતુઓ હવામાં સળગે છે ત્યારે આપણને કઈ પ્રક્રિયા જોવા મળે છે. જો મેગ્નેશિયમ હવામાં સળગશે તો એ આપણને સફેદ રંગની જ્યોતથી સળગતું જોવા મળશે. ખૂબ જ સફેદ રંગની પ્રજ્વલિત આપણને આ જ્યોત મેગ્નેશિયમની સાથે જોવા મળે છે. કોઈ પણ ધાતુ હોય એની પ્રક્રિયા જો ઓક્સિજન સાથે કરવામાં આવે, કોઈ પણ ધાતુની પ્રક્રિયા જો ઓક્સિજન સાથે કરવામાં આવે તો આપણને ધાતુનો ઓક્સાઇડ નિપજમાં મળે છે. ઓક્સાઇડ શબ્દ શું કામ લખ્યો છે કે જ્યારે ઓક્સિજન જે છે એ પોતે ધાતુ સાથે જોડાઈ જાય છે ત્યારે એક શબ્દ બને છે જેનું નામ છે ધાતુનો ઓક્સાઇડ. ઉદાહરણ જો આપણે વાત કરવી હોય તો કોઈ પણ ધાતુનું નામ આપણે અહીંયા મૂકી દો અને એની સાથે જો ઓક્સિજનની પ્રક્રિયા કરાવો તો એ ધાતુનો ઓક્સાઇડ આપણને નિપજમાં જોવા મળે છે. એના પછી આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો કોપરની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરાવવામાં આવે છે ત્યારે આપણને નિપજમાં કોપર ઓક્સાઇડ જોવા મળે છે. મેં વાત કરી એ પ્રમાણે કોઈ પણ ધાતુને જો તમે અહીંયા મૂકી દો અને એની પ્રક્રિયા જો ઓક્સિજન સાથે કરાવો તો આપણને એ ધાતુનો ઓક્સાઇડ નિપજમાં જોવા મળે છે. ખૂબ જ સહેલી પ્રક્રિયા છે. એના પછી એક બીજું ઉદાહરણ જોઈએ તો એલ્યુમિનિયમની પ્રક્રિયા જો આપણે ઓક્સિજન સાથે કરાવીશું એટલા માટે આપણને નિપજની અંદર એલ્યુમિનિયમ ઓક્સાઇડ જોવા મળે છે. આ બંને ઉદાહરણો થઈ ગયા કે ધાતુની પ્રક્રિયા જો આપણે ઓક્સિજનની હાજરીમાં કરાવીએ તો આપણને ધાતુ ઓક્સાઇડ જોવા મળે છે. હવે એના પછી આપણે જોઈએ તો ખૂબ જ આઈએમપી ટોપિક આવ્યો છે જેનું નામ છે ઉભયગુણી ઓક્સાઇડ. પહેલાં તો આપણે આ ઉભયગુણી જે શબ્દ છે એને ક્લિયર કરીએ તો ઉભયગુણીનો મતલબ શું છે કે ઉભયગુણી એટલે કે એક કરતાં વધારે ગુણધર્મો ધરાવતો હોય એને આપણે ઉભયગુણી કહી શકાય. તો ઉભયગુણી ઓક્સાઇડ કયો છે? અહીંયા આપણે ઉભયગુણી તો લખ્યું છે પણ એની સાથે અહીંયા ઓક્સાઇડ શબ્દ લખ્યો છે, એટલા માટે એવો ઓક્સાઇડ કે જે એક કરતાં વધારે ગુણ ધરાવતો હોય.
જોઈએ આપણે શું છે, તો એની વ્યાખ્યા જો આપણને લખવી હોય તો શું લખાશે કે ધાતુ ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે. ધાતુ ઓક્સાઇડ કેવા છે? બધા જ સ્વભાવે બેઝિક હોય છે, પણ પણ અમુક ધાતુ ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સ્વભાવ ધરાવે છે. બરાબર? નોર્મલી જો આપણે વાત કરીએ તો ધાતુ ઓક્સાઇડ બધા સ્વભાવે બેઝિક જ હોય, પણ અમુક એવા હોય કે જે એસિડ અને બેઝ બંને સ્વભાવ બતાવે છે અને તે બંને સાથે પ્રક્રિયા બતાવે છે. આમ એવા ધાતુના ઓક્સાઇડ કે જે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરી શકે છે એવા ધાતુના ઓક્સાઇડને આપણે ઉભયગુણી ઓક્સાઇડ કહી શકીએ છીએ. ઉદાહરણ તરીકે વાત કરીએ તો એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝીંક ઓક્સાઇડ. એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝીંક ઓક્સાઇડ આ બંને એવા ઓક્સાઇડ છે કે જે ઉભયગુણી ઓક્સાઇડની લિસ્ટમાં એનું નામ આવે છે. મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે કે પરીક્ષામાં જો એવું પૂછાય કે ઉભયગુણી ઓક્સાઇડના ઉદાહરણ લખો તો આપણે આ બંને ઉદાહરણને ખાસ યાદ રાખવાના છે. જોઈએ આપણે કે એલ્યુમિનિયમ ઓક્સાઇડને સૌથી પહેલાં અહીંયા એચસીએલ સાથે પ્રક્રિયા કરી છે, એના પછી એનએઓએચ એટલે કે બેઝ સાથે પ્રક્રિયા કરી છે. તો આ એલ્યુમિનિયમ ઓક્સાઇડને જો આપણે એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ તો આપણને એલ્યુમિનિયમ ક્લોરાઇડ એટલે કે ક્ષાર મળે છે અને પાણીનો અણુ મળે છે. એવી જ રીતે જો એલ્યુમિનિયમ ઓક્સાઇડની પ્રક્રિયા એનએઓએચ એટલે કે બેઝ સાથે કરાવીએ તો આપણને નિપજની અંદર સોડિયમ એલ્યુમિનેટનો અણુ આપણને મળે છે અને એની સાથે પાણી મળે છે. તો આ સોડિયમ એલ્યુમિનેટ જે છે એ આપણને ક્યારે મળે છે કે જ્યારે આપણે એનએઓએચ એટલે કે બેઝ સાથે જો ધાતુ ઓક્સાઇડની પ્રક્રિયા કરાવીએ તો જ આપણને સોડિયમ એલ્યુમિનેટનો અણુ જોવા મળે છે. એના પછીનો હવે આપણો ટોપિક છે કે આલ્કલી એટલે શું. આલ્કલીની આપણે વાત કરીએ તો એની વ્યાખ્યા આપણે શું થશે કે જ્યારે ધાતુ ઓક્સાઇડ પાણીમાં અદ્રાવ્ય પણ કેટલોક દ્રાવ્ય થઈ જાય. નોર્મલી ધાતુ ઓક્સાઇડ કેવો હોય છે કે જે પાણીમાં અદ્રાવ્ય છે. અદ્રાવ્ય એટલે કે એ ઓગળશે નહીં, પણ એમાંનો કેટલોક ધાતુ ઓક્સાઇડ શું થશે કે એ દ્રાવ્ય થઈ જશે એટલે કે ઓગળી જશે. આમ જેથી આપણને જે દ્રાવણ મળે છે એને આપણે આલ્કલી કહી શકાય. બરાબર? નોર્મલી ધાતુ ઓક્સાઇડ બધા અદ્રાવ્ય જ હોય, પણ એમાંનો અમુક એવા પણ હોય કે જે શું થશે, દ્રાવ્ય થઈ જાય છે, અમુક ઓગળી જાય છે, જેને આપણે આલ્કલી કહી શકાય છે. આપણે ઉદાહરણની વાત કરીએ તો અહીંયા સોડિયમ ઓક્સાઇડ એટલે કે N A two O, sodium oxide plus H two O. હવે આપણને પ્રશ્ન એ થાય કે અહીંયા એચ ટુ ઓ શું કામ લખ્યા છે? તો આપણે ઉપર જોઈએ કે અહીંયા શું લખ્યું છે કે પાણીમાં દ્રાવ્ય અથવા તો અદ્રાવ્ય. વાત આપણે પાણીની કરી છે એટલા માટે આપણે અહીંયા પ્રક્રિયામાં પ્લસ એચ ટુ ઓ લખવા પડે.
તો જ્યારે સોડિયમ ઓક્સાઇડની પ્રક્રિયા પાણી સાથે કરાવવામાં આવે ત્યારે એ શું થાય છે કે આલ્કલી બનાવે છે. એનો મતલબ છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ આપણને નિપજમાં જોવા મળે છે. એવી જ પ્રક્રિયા જો આપણે વાત કરીએ તો કે ટુ ઓ એટલે કે પોટેશિયમ ઓક્સાઇડની પ્રક્રિયા જો પાણી સાથે કરાવવામાં આવે તો નિપજની અંદર આપણને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જોવા મળે છે. આમ આપણને નિપજની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જે જોવા મળે છે એને આપણે આ આલ્કલી કહી શકાય. પરીક્ષામાં એવું પૂછાય કે આલ્કલીના બે ઉદાહરણ આપો તો આપણે આ સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું નામ લખી શકાય છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો ઘણી બધી ધાતુઓ એવી છે કે એ ઓક્સિજન સાથે સમાન દરે પ્રક્રિયા ના કરે. બરાબર, બધી ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે પણ એનો દર જે છે એ સમાન ના હોય. અમુકની પ્રતિક્રિયાત્મકતા વધારે હોય તો અમુકની ઓછી હોય. તો વાત કરીએ પોટેશિયમ અને સોડિયમ, આ બંને ધાતુઓ ખૂબ જ પ્રતિક્રિયાત્મક છે. એ એના કારણે એને કેરોસીનની અંદર રાખવામાં આવે છે. જો આ બંને ધાતુઓને આપણે કેરોસીનની અંદર જો ના રાખીએ તો શું થશે કે હવામાં જેવી એ આવશે એ એવી એ તરત જ સળગી જશે. તો આ બંને ધાતુઓને સાચવવા માટે એને આપણે કેરોસીનની અંદર રાખવામાં આવે છે. કેરોસીનની અંદર રાખવાથી શું થશે કે એને હવાનો સંપર્ક નહીં થાય અને ઓક્સિડેશન પ્રક્રિયા ના થવાથી એ સળગશે નહીં. આમ આ બંને ધાતુઓને કેરોસીનમાં રાખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી છે આ વસ્તુ, ખાસ યાદ રાખવા જેવી છે. એના પછી આપણે વાત કરીએ તો મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને સીસુ આ ચારેય ધાતુઓ એવી છે કે એના ઉપર આપણને ઓક્સાઇડનું સ્તર જોવા મળે છે અને આ ઓક્સાઇડનું સ્તર એનું ઓક્સિડેશન થતું અટકાવે છે. એના પછી વાત કરીએ તો લોખંડ સળગતું નથી પણ એનો ભૂકો સળગે છે. એવી જ રીતે કોપર ન સળગે પણ એના ન સળગે પણ શું થશે કે ગરમ ધાતુ પર કોપર ઓક્સાઇડનું કાળું સ્તર આપણે લાગી જતું હોય એ જોવા મળે છે. એવી જ રીતે સોનું અને ચાંદી પણ ઊંચા તાપમાને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા નથી. સોનું અને ચાંદી કેવા છે કે ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા નથી. એના પછી હવે આપણે વાત કરીએ તો ધાતુઓ જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરે છે, ધાતુઓની પ્રક્રિયા આપણે હવે પાણી સાથે કરાવવાની છે. આનાથી પહેલાં આપણે ધાતુઓની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરાવી. હવે એના પછી આપણે જ્યારે ધાતુની પ્રક્રિયા પાણી સાથે કરાવીએ ત્યારે શું થાય એ બધું હવે આપણે જોઈએ.
અહીંયા એક આકૃતિ આપેલી છે. આકૃતિમાં શું કર્યું છે કે ધાતુને જ્યારે ધાતુને જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે છે ત્યારે એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે અને અહીંયા આપણને પાણીની અંદર ઓગળેલો ધાતુ હાઇડ્રોક્સાઇડ જોવા મળે છે. એના સમીકરણ સૌથી પહેલાં સમજીએ તો ધાતુની પ્રક્રિયા પાણી સાથે કરાવીએ તો આપણને સૌથી પહેલાં ધાતુ ઓક્સાઇડ જોવા મળે. ધાતુની પ્રક્રિયા પાણી સાથે કરાવતા આપણને ધાતુ ઓક્સાઇડ જોવા મળે છે, એની સાથે આપણને હાઇડ્રોજન વાયુ મળે છે. હવે આ ધાતુનો ઓક્સાઇડ જે છે એ કેવો છે? પાણીમાં દ્રાવ્ય છે, પાણીમાં એ ઓગળી જાય એવો છે. એના કારણે શું થશે કે ધાતુ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય હોવાથી એ ધાતુનો હાઇડ્રોક્સાઇડ બનાવે છે. આમ ધાતુ પ્લસ પાણી એટલે કે આપણને ધાતુનો ઓક્સાઇડ મળ્યો અને ધાતુ ઓક્સાઇડની સાથે હાઇડ્રોજન વાયુ મળ્યો છે. હવે આ ધાતુ ઓક્સાઇડની પ્રક્રિયા પાણી સાથે કરાવીએ તો આપણને ધાતુનો હાઇડ્રોક્સાઇડ મળે છે. હવે એના પછી આપણે વાત કરીએ તો ધાતુઓ જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે આપણને નિપજની અંદર શું જોવા મળે છે? આપણે શરૂઆત કરીએ સોડિયમ અને પોટેશિયમથી. તો આ બંને ધાતુઓ જ્યારે ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરશે ત્યારે તે ખૂબ જ ઉગ્ર અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા થાય. ઉગ્ર એટલે એટલી તીવ્ર હોય અને એની સાથે ઉષ્મા ઉર્જા પણ ઉત્પન્ન થાય છે, જેના કારણે શું થશે તો એની સાથે ઉત્પન્ન થતો હાઇડ્રોજન વાયુ તરત જ આગ પકડી લે. આપણને ખબર છે કે જ્યારે હાઇડ્રોજન વાયુ હોય અને એની સાથે ઉષ્મા વધારે પ્રમાણમાં હોય ત્યારે તે આગ લાગવાની સંભાવના બને છે, અથવા તો અહીંયા આપણને વિસ્ફોટ પણ જોવા મળી શકે છે. એના સમીકરણ આપણે જોઈએ તો અહીંયા પોટેશિયમની પ્રક્રિયા પાણી સાથે કરાવી છે. નિપજની અંદર આપણને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, હાઇડ્રોજન વાયુ અને એની સાથે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થતી હોય એ દેખાય છે. અહીંયા હાઇડ્રોજન અને ઉષ્મા ઉર્જા બંને એક સાથે ઉત્પન્ન થાય છે, એના કારણે જ અહીંયા આપણને આગ લાગતી જોવા મળે છે. એના પછીનું સમીકરણ છે સોડિયમનું પાણી સાથેનું. નિપજની અંદર આપણને સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે, હાઇડ્રોજન વાયુ અને ઉષ્મા ઉર્જા મળે છે. આમ અહીંયા પણ ઉષ્મા ઉર્જા અને હાઇડ્રોજન એક સાથે ઉત્પન્ન થતા હોવાથી આગ લાગે છે. એના પછી આપણે વાત કરીએ તો કેલ્શિયમની આપણે જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરાવીશું તો શું થશે? આ પ્રક્રિયા ખૂબ જ ઓછી તીવ્રતાથી થશે. પ્રક્રિયાની તીવ્રતા ઓછી હોવાથી અહીંયા આપણને આગ લાગતી જોવા મળતી નથી. એનું સમીકરણ આપણે જોઈએ તો કેલ્શિયમની પ્રક્રિયા પાણી સાથે કરાવી છે એટલા માટે C A plus H two O, આપણને નિપજની અંદર કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જોવા મળે છે અને એની સાથે અહીંયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો હોય એ દેખાય છે. અહીંયા આપણે નોંધ કરવા જેવી બાબત એ છે કે અહીંયા ઉષ્મા ઉર્જા લખેલું નથી અને ઉષ્મા ઉર્જા નથી લખી એટલા માટે જ અહીંયા આગ લાગતી નથી. આમ સોડિયમ અને પોટેશિયમની પાણી સાથે પ્રક્રિયા કરાવશું તો એ પ્રક્રિયા દરમિયાન આગ લાગે છે અને કેલ્શિયમની પાણી સાથે પ્રક્રિયા કરાવવાથી આગ લાગતી નથી. એના પછી વાત કરીએ તો મેગ્નેશિયમ જે છે એ શું કરે છે કે ઠંડા પાણી સાથે પ્રક્રિયા નથી કરતું, પણ એ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરે છે. આમ એ ઠંડા પાણી સાથે પ્રક્રિયા ન કરે પણ ગરમ પાણી સાથે એ પ્રક્રિયા કરી અને નિપજની અંદર મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, નિપજ શું બનાવે છે? મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે. અહીંયા આપણે નોંધ કરવા જેવી બાબત એ છે કે ધાતુની પ્રક્રિયા આપણે પાણી સાથે કરાવીએ છીએ તો આપણને એ ધાતુનો હાઇડ્રોક્સાઇડ જોવા મળે છે, એ ધાતુનો હાઇડ્રોક્સાઇડ મળે છે અને એની સાથે એક આ હાઇડ્રોજન વાયુ છે એ દરેક પ્રક્રિયામાં આપણને જોવા મળે છે. એના પછી એવી જ રીતે વાત કરીએ તો એલ્યુમિનિયમ છે, લોખંડ છે અને ઝીંક છે. આ ત્રણેય ધાતુઓ કેવી છે કે જે ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, બરાબર? આ ત્રણેય ધાતુઓ કેવી છે કે ઠંડા અને ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પણ પાણીની વરાળ સાથે અથવા તો ભેજ સાથે, એમ કહેવાય કે પાણીની વરાળ અથવા તો ભેજ હોય તો આ ત્રણેય ધાતુઓ પ્રક્રિયા કરે છે. એનું સમીકરણ આપણે જોઈએ તો એલ્યુમિનિયમની પ્રક્રિયા એચ ટુ ઓ, અહીંયા ગેસિયસનો જી લખ્યો છે એટલે કે પાણીની વરાળ છે. તો આમ એલ્યુમિનિયમની પ્રક્રિયા પાણીની વરાળ સાથે કરાવવામાં આવે તો નિપજની અંદર આપણને એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને શું મળે છે? હાઇડ્રોજન વાયુ. એવી જ રીતે એફી એટલે કે આયર્નની પ્રક્રિયા, લોખંડની પ્રક્રિયા પાણીની વરાળ સાથે કરાવીએ તો આપણને આયર્ન ઓક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ જોવા મળે છે. એના પછી આપણે વાત કરીએ તો સોનું, ચાંદી, સીસું અને કોપર એ પાણી સાથે પ્રક્રિયા કરતા નથી. આ ચારેય ધાતુઓ કેવી છે કે જે પાણી સાથે બિલકુલ પણ પ્રક્રિયા કરતી નથી. આમ આપણને અહીંયા પ્રક્રિયા દરમિયાન જોવા મળે કે ધાતુઓની પ્રક્રિયા જો પાણી સાથે થશે તો એક એવી નિપજ છે જે દરેકની અંદર આપણને મળે છે અને એનું નામ છે હાઇડ્રોજન વાયુ. આમ આ હાઇડ્રોજન છે એ દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. તો આ થઈ ગઈ ધાતુઓની પાણી સાથેની પ્રક્રિયા. આની અંદર એકદમ સરળ છે અને આવડે એવું જ છે. આના પછીની પ્રક્રિયાઓ હવે આના પછીના વિડીયોમાં આપણે જોઈશું.